અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન, જીવનપ્રાણ બાપા શ્રી સદગુરુઓ, આદ્ય આચાર્ય પ્રભુ જીવનપ્રાણ સ્વામી બાપા, સંતો હરિભક્તો, બાપાશ્રી કહે છે કે અમારી વાતો વાંચશે, સાંભળશે, એનું ગાન કરશે, બીજાને કહેશે, એ વાત એનું કામ થઈ જશે. અમારી વાતોમાં કહે છે, મૂર્તિમાં જેમ સુખ સુખ ને સુખ ભર્યું છે, તેમ અમારી વાતોમાં, અમારી વાણીમાં પણ સુખ ભર્યું છે કે છે. એ સુખ સદાય માટે એવું નવું ને નવું છે, સદાય માટે નવું ને નવું, ક્યારે પણ જૂનું થાય નહીં. ભગવાનની મૂર્તિમાં સુખ સુખ ને સુખ જ છે, સુખ સિવાય બીજું કંઈ છે જ નહીં. એ મૂર્તિમાં તો સુખ અનેરા, ઇનકા હે બમ ઘણેરા, તરે વારસે નિત્ય નવીના, ઇન અનહદ અનહદ છે અપાર ભલેરા. એ મૂર્તિમાં સુખ અનેરું છે, એટલે એ મૂર્તિને સુખને સુખની તુલ્ય કોઈ ના આવે. એ ભગવાન આપણને મળ્યા છે તો આપણે આપણું કામ થઈ ગયું. એ કામ કરવા માટે આપણને આ મનુષ્ય જન્મ ભગવાને આપ્યો છે, આપણે આ અલભ્ય લાભ મળ્યો છે, એ લાભ આપણે લઈ લઈએ. આપણે કંઈ ક્યારે પણ આની જો એ પળ મળી છે, આવી પળ તો એને ઓળખી લેવી કે છે, એ પળ જવા દેવી નહીં. એ પળ તો ભગવાને આપણને આપી છે તો એ ઝીલી લેવી. આ બધું વીજળીને ઝબકારે મોતી પરોવી જેવું છે. કાયમ વીજળીના ઝબકાર રહેતા નથી, પણ આ તો ભગવાનની મૂર્તિ તો સદા માટે છે, છે ને છે જ, ક્યારે જતી નથી અને ભગવાનની મૂર્તિમાં સુખ આવતું નથી. એ ભગવાન આપણને મળ્યા છે એ તો અવર્ણનીય વાત છે, કોઈ દળ વર્ણન થઈ શકે એમ નહીં, એનું વર્ણન તો કંઈ કંઈ કરી શકાય એમ છે નહીં. માટે એ ભગવાન મૂર્તિનું સુખ આપણને આપે છે તો આપણે ભગવાન મૂર્તિનું સુખ ભોગવીએ અને ક્યારે પણ એમાંથી વંચિત ન રહીએ. એ આપણે ભગવાનની મૂર્તિનું સુખ ભોગવીએ તો કામ થઈ જાય એવું છે. માટે આજે વાત થઈ, બાપાશ્રીની વાતોને પારણ થઈ, પારણ કરી, કરનારે કરી, સાંભળનારે સાંભળી, વાંચનારે વાંચી, પણ આપણે રહી જઈએ એમ નહીં, આપણે પણ ભગવાન સમય એ પારમાં ભેળાને ભેળા છીએ અને આપણે કામ કરી દઈએ છીએ તો કામ થઈ જાય એવું છે.
મહેન્દ્રભાઈને પણ જેને પારણા કરાવી છે, એણે ભગવાનને રાજી કરવા માટે કરાવી છે, તો આપણે ઉપર આપણા ઉપર પણ ભગવાન રાજી થાય, બાપા રાજી થાય તો આપણું પણ કામ થઈ જાય. સાથે સાથે પેલા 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 ભગવાન મળ્યા છે આપણને, તો આપણે એ કામ કરવા માટે એકત્ર થયા છીએ, આપણું કામ થઈ જાય બસ. અક્ષરધામના અધિપતિ સ્વામિનારાયણ બાપાને જય, ઘનશ્યામ હરિ કૃષ્ણ મહારાજને જય, મહારાજને જય. ધર્મ ધુરંધર સનાતન સ્વામી બાપાની જય.